જિલ્લામાં કોંગ્રેસમાં બેનરો ઉતારી દેવામાં આવતા કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચને રજૂઆત કરાઈ. જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ સહિત કોંગ્રેસના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી ચૂંટણી પંચને કરી રજૂઆત. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કોંગ્રેસ અને ભાજપ દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા પાલનપુર અને ડીસા ખાતે કોંગ્રેસના ઉમેદવારના બેનરો ચૂંટણી પંચની મંજૂરીથી લગાવવામાં આવ્યા હતા. જોકે રાત્રિના સમયે અચાનક કોંગ્રેસના બેનરો ઉતારી દેવામાં આવતા કોંગ્રેસના આગેવાનોમાં ભારે રોષ જોવા મળ્યો. કોંગ્રેસના મહિલા પ્રમુખ આશાબેન રાવલ કોંગ્રેસના ડેલિગેશન સાથે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને ચૂંટણી પંચમાં રજૂઆત કરી હતી, તેમજ તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટેની માંગ કરી હતી. ત્યારે સવાલ એ થાય છે કે જો ચૂંટણી પંચ દ્વારા મંજૂરી આપવામાં આવે તો કોંગ્રેસ દ્વારા બેનરો લગાવવામાં આવ્યા હોય તો આ બેનરો કોણે ઉતાર્યા તે એક મોટો સવાલ છે. જોકે કોંગ્રેસના મહિલા જિલ્લા પ્રમુખ આશાબેન રાવલે જણાવ્યું હતું કે આ મામલે જો તપાસ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ધરણા યોજી ફરિયાદ નોંધવામાં આવશે.
લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે પાલનપુર શહેર અને ડીસા શહેરની અંદર અમે લોકોએ બેન અમારા ઉમેદવાર શ્રી ગેનીબેન ઠાકોરના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. એ હોર્ડિંગ્સ ગઈકાલે પાલનપુર અને ડીસામાંથી ઉતારી દેવામાં આવ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી હારવા માટે જઈ રહી છે ત્યારે એમનું પાપ સામે પોકારી રહ્યું છે. એ લોકો ગમે તેમ કરી અને અમારા ઉમેદવાર કેવી રીતે એમનું મનોબળ તૂટે, કેવી રીતે હેરાન કરવા, એવા મેલા ઈરાદાથી હવે એમની પેલા પર આવી ગયા છે, નીચલી કક્ષાની હદ પર આવી ગયા છે. ગઈકાલે જે હોર્ડિંગ્સ લગાયા એની અમે કાયદેસરની મંજૂરી લીધેલી હતી, એમ છતાં એ લોકોએ હોર્ડિંગ્સ ઉતારી દીધા છે. અમે લોકોએ અત્યારે અમારા સૌ પાલનપુરના આગેવાન દ્વારા ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે કે આ હોર્ડિંગ્સ શું કારણથી ઉતારવામાં આવ્યા છે એ અમને એનું કારણ આપો, અને જે એજન્સીએ કે સરકારી તંત્રએ જો હોર્ડિંગ્સ ઉતાર્યા હોય તો એની સામું એને ખોટી રીતે જો ઉતાર્યા હોય તો એની સામે અમે ફરિયાદ દાખલ કરીશું, કાયદેસરની કાર્યવાહી કરીશું અને ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી અત્યારે ચાલી રહી છે એની સામે અમે લોકો અવાજ ઉઠાવીશું.